નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસાવદર આર્ય સમાજ દ્વારા વિનામૂલ્યે નેત્રયજ્ઞ કેમ્પનું થયું આયોજન. વિસાવદર આર્ય સમાજ દ્વારા દર મહિનાના છેલ્લા શુક્રવારના દિવસે વિનામૂલ્યે નેત્રયજ્ઞનું આયોજન સુધીરભાઈ ચૌહાણ તેમજ સીવી ચૌહાણ અને સામાજિક સેવા ભાવિકો દ્વારા કરવામાં આવે છે. આજ રોજ તારીખ 28/11/2025ને શુક્રવારના રોજ સુરતના ધર્મેશભાઈ માલવિયા સાહેબ દ્વારા દીપ પ્રાગટ્ય કરી આ સેવા યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ નેત્રયજ્ઞમાં 268 લોકોની તપાસ કરવામાં આવી હતી, જેમાંથી 68 દર્દીઓને ઓપરેશન માટે રણછોડદાસજી આંખની હોસ્પિટલ રાજકોટ ખાતે મોકલવામાં આવ્યા હતા, જેમાં રહેવા, જમવા તેમજ વાહનની ફ્રી સેવા આપવામાં આવે છે. આ કેમ્પમાં અમદાવાદના જ્યોત્સનાબેન પારેખનું મહત્ત્વનું યોગદાન રહ્યું હતું. તેમજ આ કેમ્પને સફળ બનાવવામાં જગદીશભાઈ નિમાવત, પીટી વૈષ્ણવ, જીતુપુરી બાપુ, સમજુભાઈ વેકરિયા, અનિલભાઈ કાસડિયા, કિશોરભાઈ રીબડિયા, મણભાઈ રીબડિયા, હંસરાજભાઈ રામાણી તથા વિજયભાઈ ભુવા કેમ્પને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી સેવા આપી હતી. અને આ કેમ્પમાં ડૉક્ટર યશ ઝાલા તેમજ ડૉક્ટર ધર્મેન્દ્ર સાહેબ સેવા આપી હતી. આમ વિસાવદર આર્ય સમાજ દ્વારા વખતો વખત આવી સેવાકીય પ્રવૃત્તિ સુધીરભાઈ ચૌહાણ દ્વારા કરવામાં આવે છે, જે ખરેખર ધન્યવાદને પાત્ર છે, જેના કારણે હજારો આંખના દર્દીઓને વિનામૂલ્યે આ સેવામાં લાભ મળી રહે છે. Bureau report, Shyam Savda, Visavadar.
Visavadar Arya Samaj દ્વારા દર મહિનાના છેલ્લા શુક્રવારે યોજાતા વિનામૂલ્યે નેત્રયજ્ઞ અને સર્વરોગ નિદાન કેમ્પમાં રાજકોટ રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ તેમજ જુનાગઢ આયુષ હોસ્પિટલના ડોક્ટર યશ ઝાલા સાહેબ દ્વારા જે નિદાન થયેલું હતું, તેમાં 45 દર્દીઓનું વિનામૂલ્યે નિદાન કરી આપવામાં આવેલું હતું. તેમજ મોતિયો, વેલ, ફૂલું, પરવાળાના 265 દર્દીઓનું નિદાન થયેલા હતા અને 68 દર્દીઓને વિનામૂલ્યે નેત્રયજ્ઞના મોતિયાના ઓપરેશન માટે રવાના કરવામાં આવેલા હતા. આ કેમ્પની અંદર દર્દીને લઈ જવા, મૂકી જવા, રહેવું, જમવું, ખાવું, પીવું, કાળા ચશ્મા, નેત્રમણીની પણ સેવા વિનામૂલ્યે આપવામાં આવે છે. આ કેમ્પના સહકારમાં વિસાવદર આર્ય સમાજના બેનર નીચે ચાલતા છેલ્લા 30 વર્ષથી આરોગ્ય કેમ્પની અંદર વિસાવદર આર્ય સમાજ સંસ્થાના દરેક ટ્રસ્ટીઓનો સહકાર મળે છે. અસ્તે અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.